નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું માંડવી પાક. તેના માટે મેં સિંગદાણા લઈ અને તેને આપણે આવી રીતે ધીમી આંચ ઉપર શેકી લેવાના છે. જુઓ છો, હું દેશી ચૂલા ઉપર જ બનાવું છું. તો આવી રીતે ધીમે ધીમે આપણે હલાવતા જઈ અને સિંગદાણાને સારી રીતે શેકી લેવાના છે.
મૂકી દે હેઠે મૂકી દે.
જુઓ છો, આપણે વધારે નથી શેકવાના. આવી રીતે આપણો કલર થોડોક ચેન્જ થઈ ગયો છે સિંગદાણાનો. હવે તેને આપણે તૈયાર થઈ ગયા છે સિંગદાણા આપણા શેકાઈને. પછી આપણે આના ફોફા ઉતારી લેવાના છે, એટલે કે સિંગદાણાની છાલ જે છે તે તેને આપણે હટાવી લેવાની છે અને સાફ કરી અને અધકચરા કરવાના છે. જુઓ છો, આવી રીતે આપણે સાફ કરી લીધા છે. સાફ કરી લઈએ પછી આપણે હવે આને આવી રીતે નાના ટુકડા કરીને થોડોક મિક્સરમાં ફેરવી લેવાનું છે. જુઓ છો, આવી રીતે અધકચરો ભૂકો કરવાનો છે. હવે પછી આપણે તેમાં એક કડાઈમાં થોડુંક પાણી લેવાનું છે. જોઈતા પ્રમાણે આપણે ચાસણી બનાવવાની છે ખાંડની, એટલે આપણે એક ગ્લાસ પાણી લીધું છે. પછી એક વાટકો ખાંડ લીધી છે, તમે તમારા સિંગદાણાના હિસાબે લઈ શકો છો. અને આવી રીતે આપણે તેને હલાવી અને તેની ચાસણી બનાવવાની છે. જુઓ છો, આવી રીતે આપણે તેને પાણી સહેજ ઉમેરીને ઓલી કરીએ એટલે ગરમ થવા દેવાની છે ધીમી આંચ ઉપર. અને પછી આપણે તેની ચાસણી પકવવાની છે. ચાસણી આપણે એકથી બે તાર સુધીની જ પકવવાની છે. તાર એટલે કે આપણે એક બર્તનમાં ચાસણીનું ટીપું પાડી અને હાથ વડે ઓલું કરી લઈએ તેને આવી રીતે આપણે ચાસણી તમે ગમે પાણીના વાટકો ભરી અને તેમાં ટીપું પાડવાથી પણ નીચે બેસી જાય તો ચાસણી આવી જાય છે. તો આવી રીતે આપણે તેને ચાસણીને પકવવાની છે. ધીમી આંચ ઉપર જ આપણે તેને પકાવવાની છે, જેથી સરસ રીતે આપણી ચાસણી પાકીને તૈયાર થઈ જાય. જુઓ છો, આપણી ચાસણીમાં કેટલા બધી બબલ થવા માંડ્યા છે, એટલે કે આપણી ચાસણી પાકીને તૈયાર થવા માંડી છે. જુઓ છો, તો જો ત્યાં આપણી ચાસણી પાકે ત્યાં સુધી જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર મોકલજો કે કોણે કોણે ઘરે માંડવી પાક બનાવીને તૈયાર કરેલો છે. જુઓ છો, આપણી માંડવી પાકની ચાસણી આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં એલચીના દાણા આપણે થોડાક ઉમેરવાના છે. તમે તમારા ટેસ્ટ અનુસાર ઉમેરી શકો છો.
પછી આપણે જે અધકચરો આપણે ભૂકો કરેલો છે માંડવીનો તે ઉમેરવાનો છે અને તેને પણ આપણે આવી રીતે સરસ રીતે મિક્સ કરવાનું છે ચાસણીમાં થોડો થોડો ઉમેરીને. અને જો તમને એકલું પણ બનાવવું હોય અને થોડોક આપણો લોટ ઢીલો લાગે તો આપણે ઘઉંનો લોટ થોડોક ઉમેરવાનો છે. ઘઉંનો લોટ આપણે એટલે ઉમેરીએ છીએ જેથી આપણા ઢેફા એટલે કે માંડવી પાકના પીસ સરસ રીતે આપણા બેસીને સરસ એકબીજા સાથે ચોંટીને સરસ રીતે આપણા ઢેફા બની શકે, એટલે આપણે
પૂજા, વિડીયોમાં પાછો બોલજો, આ બને મારા હા હોય એમ. અત્યારે અડધા નહીં પાછા પોતાનું ક્રેડિટ લઈ લે. હું બનાવું.
તમે લઈ લો તમારી પાસે થોડું.
તેમાં ઘઉંનો લોટ ઉમેરીએ છીએ. અને આવી રીતે જુઓ છો આપણે હલાવતા જાય અને જો તમને વધારે ઢીલું લાગતું હોય તો તમે ઘટતા પ્રમાણે ઘઉંનો લોટ ઉમેરવાનો છે આપણે, જેથી આપણો બેટર ટાઈટ થઈ જાય અને સરસ રીતે આપણા ઢેફા બનીને તૈયાર થાય.
તમે બહુ છોકરા ભૂલાઈ ગયું,
આવી રીતે આપણે જુઓ છો હલાવીને તૈયાર કરવાનું છે. આવી રીતે આપણે તેને થોડુંક દૂધ ઉમેરીએ જેથી આપણા ઢેફા સોફ્ટ અને એટલે કે પોચા બનીને તૈયાર થાય. આપણે થોડુંક જ દૂધ ઉમેર્યું છે. જુઓ છો કેટલો સરસ રીતે આપણો માંડવી પાકનું બેટર તૈયાર થઈ ગયું છે.
હરખા લાવજે, નકર ઠરી જાય.
હવે આપણે આ બેટરને એક ત્રાસમાં કે થાળીમાં આપણે તેલ ચોંટાડી લેવાનું છે, જેથી આપણા નીચે ઢેફા પાડીએ તે ચોંટી ન જાય.
પડે ને ઢીલા રે, ઢીલા રહે છે. હા, કઈ લાવે. હવા તો કેરમાં રોયા.
એટલે આપણે એમાં હજી મને થોડુંક ઢીલું લાગે છે તો થોડોક હજી આપણે ઘઉંનો લોટ ઉમેરી દઈએ, કેમ કે આપણા શિંગદાણા કિલો દોઢ કિલોની માથે હતા અને ચાસણી પણ આપણી વધારે હતી, એટલે આપણે થોડુંક વધારે લોટ ઉમેરીને પાછું ચૂલા ઉપર લઈ અને સરસ રીતે મિક્સ કરી લઈએ, જેથી આપણે લોટનું પણ કાચાપણું ન લાગે અને સરસ રીતે આપણો બેટર પણ બનીને તૈયાર થઈ જાય.
એ તો બહુ બહુ પણ ઢેફા તો પડવા જોઈએ ને. હાલે પકડી દે.
આવી રીતે આપણે બેટરને ત્રાસમાં કાઢી લેવાનું છે.
આવે છે કે નહીં?
જો છો મેં ત્રાસમાં પહેલાં જ તેલ ચોંટાડી લીધું હતું અને આવી રીતે આપણે બેટરને પણ સરખી રીતે તેમાં ભરી અને પછી આપણે આખા ત્રાસમાં બેટરને પાથરી લેવાનું છે.
પાણી લેતા તો પાણી મજા નહીં કે
જુઓ છો આવી રીતે, અથવા તો તમે નાનો તેલવાળો વાટકો કરી અને જે વાટકાનું તરિયું હોય તેનાથી આવી રીતે આમ ઘસી શકો છો, એટલે આપણું બેટર ચોટશે પણ નહીં.
થશે.
અને થોડું ઘણું જો ચોટે તો આપણે એમાં તેલ ઉમેરવાનું છે. અને જુઓ છો આવી રીતે આપણે સરસ રીતે બેટરને પાથરી અને તૈયાર કરવાનું છે. પછી આમાં આપણે આવી રીતે હાથ અથવા તો તમે આવી રીતે વાટકા પણ સરસ રીતે કરશો તો બેટર સરસ રીતે બધું ફેલાઈ જશે. અને પછી આપણે તેને ચાકુ વડે આવી રીતે શેપ આપવાના છે, એટલે કે તમે લંબચોરસ અથવા ચોરસ જે આકાર આપવા માંગતા હોય તે તમે આમાં આપી શકો છો.
તો તૈયાર છે આપણો સિંગદાણા અને ચાસણીમાં બનાવેલો માંડવી પાક. તો ઘરેથી કોણે કોણે માંડવી પાક બનાવ્યો છે અને કઈ રીતે બનાવ્યો છે તે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર મોકલજો. અને મારો પૂરો વિડીયો જોવા માટે thank you. અને જો તમે નવા આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલમાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો તૈયાર છે આપણો માંડવી પાક. અને ઘરે કોણે કોણે બનાવ્યો છે તે કમેન્ટ બોક્સમાં લખીને મોકલવાનું ભૂલતા નહીં. Thank you.